મિત્રો, કેમ છો બધા મિત્રો? આજે આપણે આપણા વર્મી કમ્પોસ્ટ યુનિટ ઉપર આરામ કરીએ છીએ. અત્યારે અત્યાર સુધી બેડ બનાવવાનું હર્ષ આપણે વર્મી કમ્પોસ્ટનું બેડ બનાવવાનું કામ ચાલુ હતું. અત્યારે આરામ કરવા બેસીએ છીએ અને આજે તમારી સાથે લાઈવ વાત કરવાની ઈચ્છા થઈ તો અત્યારે લાઈવ વાત કરીએ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિ જોડાય તો કોમેન્ટ તમારું નામ લખજો, જેથી કરીને આપણે લાઈવ વાત કરવી હોય તમારે વાત કરી શકીએ. અત્યારે એક વ્યક્તિ લાઈવ છે. આજે આપણે અત્યારે આરામ કરવા માટે બપોરે હજી જમવાનું બાકી છે, થોડીક વાર રહીને જમશું થોડીક. અને અત્યારે આપણે વર્મી કમ્પોસ્ટનો એક બેડ તૈયાર થઈ ગયો, થોડુંક ખાતર ચેન્જ કરવાનું હતું, ચેન્જ કરી અને બેઠા છીએ. અત્યારે થોડીક વારમાં પછી જમવા બેસશું. તમે જે કોઈ વ્યક્તિ લાઈવ જો તો તમારું નામ કોમેન્ટમાં જણાવજો અને કઈ જગ્યાએથી વીડિયો જોવો છો તે જણાવજો. આપણે ફેસબુકમાં પણ લાઈવ કરશું, ઇન્સ્ટાગ્રામમાં પણ. અત્યારે અગિયાર જણા જોવો છો, પિસ્તાલીસ જણા એવી થઈ ગયા છે. જે વ્યક્તિને મારી સાથે વાત કરીએ હોય લાઈવ વીડિયો કોલમાં તો તમે કોલ કરી શકો છો, આમાં લાઈવ રિક્વેસ્ટ મોકલી શકો છો.
અત્યારે આપણે અહીંયા ઘાસ કટિંગ પણ ચાલી રહ્યું છે. મારી પાસે તમે જે જોઈ રહ્યા છો એ આ ઝીંઝવો છે, ઝીંઝવો ઘાસ છે. એ ગાયને ખવડાવવા માટે અહીંયા એક જગ્યાએ કાપણી મશીન દ્વારા કપાઈ પણ રહ્યું છે. આપણે થોડીક વારમાં ચાલુ થશે પછી જોઈશું. અત્યારે આ એ જમવા માટે મશીનવાળા ગયા છે. એ ગૌશાળાનું ઘાસ છે, ઝીંઝવો ઘાસ. જો તમે કઈ જગ્યાએથી વીડિયો લાઈવ નિહાળો છો કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમને ખબર પડે કે તમે કઈ જગ્યાએથી જોવો છો, તમારું નામ શું છે. કોઈ વ્યક્તિ એકસો સોળ જણા છે, એમાંથી કોઈ વ્યક્તિ એક પણ કોમેન્ટ જણાવ્યું નથી. તમે કોમેન્ટમાં જણાવો તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો અને તમારું નામ શું છે. આજે આપણા વર્મી કમ્પોસ્ટ યુનિટ પર આપણે બેઠા છીએ અને આરામ કરીએ છીએ અને દિવસ વર્મી કમ્પોસ્ટ. એક વ્યક્તિએ વિડીયોમાં લાઈક કરી છે, એ પણ લાઈક કાઢી નાખી. તમે કઈ જગ્યાએથી વીડિયો જોવો છો કોમેન્ટ કરીને જણાવો મિત્રો. તમે અત્યારે એકસો ને ત્રેસઠ જણા લાઈવ જોઈ રહ્યા છો, તમારું નામ જણાવો. ચાલો મિત્રો, આપણે હવે ફેસબુક અને યુટ્યુબ બંનેમાં લાઈવ થઈશું. અત્યારે તમે નહીં કોઈ આમાં કોમેન્ટમાં કોઈ જણાવતા પણ નથી અને કોઈ લાઈવ પણ થતા નથી. વાત કરવા માટે કોઈ લાઈવ પણ થતા નથી. લાઈવ કરશો, કહેશો, રિક્વેસ્ટ મોકલશો તો આપણે લાઈવમાં વાત કરશું મિત્રો. કૃષિવિધ્યા ચેનલમાં આપણે પ્રાકૃતિક કૃષિ કરતા હોય તેવા ખેડૂતોનું ઇન્ટરવ્યૂ આપણે આપણા ચેનલ પર અપલોડ કરતા હોઈએ છીએ.